કેદી ભાઈઓની પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી પોતાનો ભાઈ સજા ભૂકી પરત ઘરે ફરી સ્વતંત્ર નાગરિક તરીકે જીવન નિર્વાહ કરે તેવી બહેનો દ્વારા પ્રાર્થના પણ કરવામાં આવી હતી જ્યારે સેન્ટ્રલ જેલ ખાતે લાગણીસભર દ્રશ્યો પણ સર્જાયા હતા અંગે વડોદરા સેન્ટ્રલ જેલના સિનિયર જેલર એમ એન રાઠવાએ જણાવ્યું હતું કે રાજ્યમાં જેલોના વડાની સૂચનાના માર્ગદર્શન મુજબ તેમજ જેલ અધિક્ષક વડોદરા મધ્યસ્થ જેલના માર્ગદર્શન હેઠળ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલમાં રહેલ બંદીવાનોને તેમની બહેનો પાસે રાખડી બાંધાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને બહેનો દ્વારા રાખડી બાંધ્યા પછી એમની આંખોમાંથી અસર વાયા હતા જેલમાં રહેલા બંદીવાનો પણ ખરેખર સ્વતંત્ર નાગરિક તરીકે રહે એવા પ્રયત્ન જેલ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યા છે બંદીવાનો તરફથી પણ બહેનોને ભેટ આપવામાં આવે છે જે માટે બહેનોને તુલસીના છોડ આપવાનું આયોજન કર્યું હતું જેથી બહેનો આ છોડ પોતાના ઘરે લઈ જઈ તેનું વાવેતર કરી તેનો ઉછેર કરશે જેથી પર્યાવરણ બચાવવાનો એક સુંદર સંદેશ પણ પહોંચી શકે છે

રાખડી બંધાવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને બહેનો દ્વારા જે અત્યારે રાખડી બાંધ્યા પછીના જે એમના અશ્રુભીના જે વ્યવહારો છે જો એને એવું લાગે છે કે ખરેખર જેલમાં રહેલ બંધીવાનો પણ ખરેખર એક સ્વતંત્ર નાગરિકની તરીકે તરીકે રહે એને માટે પ્રયત્ન જેલ તંત્રના સફળ રહેલ છે વીર પસલી સ્વરૂપે જે અમારા ડોક્ટર કેલ એન રાવ સાહેબ થી જેલોના વડા તેઓની સૂચના હતી કે બંધીવાનો તરફથી પણ બહેનોને જે ભેટ આપવામાં આવે છે તો વીરપસલી પસલી સ્વરૂપે આજ રોજ આપણે બહેનોને છોડ આપીએ તો વડોદરા તરફથી એવું તુલસીનો છોડ આપવાનું આયોજન કરેલ છે તમામ બંધીમારો પોતાની બહેનોને વીરપસલી સ્વરૂપે તુલસીનો છોડ આપશે અને બહેનો પણ એ છોડને પોતાના ઘરે લઈ જઈ અને એનું વાવેતર કરશે અને જાળવણી કરશે જેથી પર્યાવરણનો એક અનુકૂળ સંદેશ પણ જઈ શકે